નમસ્કાર, ગુજરાત ફર્સ્ટના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી અમે આપને જણાવીએ છીએ પંચાંગ વિશે, સાથે જ રોજબરોજના દિન વિશેષ વિશે અને બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેના વિશે. સાથે જ જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોના સમસ્યાનું નિરાકરણ પણ આ કાર્યક્રમના અંતમાં તેમને મળી જશે. તો આ તમામ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય વિપુલ મહારાજ. વિપુલ મહારાજ, આપનું સ્વાગત છે.
જય ગણેશ.
બિલકુલ, તો કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને પંચાંગ વિશે માહિતી આપશો.
એકદંતાય વિદ્મહી વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. સુપ્રભાતમ, જય ગણેશ. આજનું સૌપ્રથમ પંચાંગ જાણીશું તો તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ અને બુધવાર, ફાગણ સુદ ચોથ એટલે આજે વિનાયક ચોથ કહેવામાં આવે છે. અશ્વિની નક્ષત્ર છે અઢાર ને ચોવીસ સુધી. સાથે યોગની અંદર ઇન્દ્ર નામનો યોગ છે, કરણ વણિજ નામનું કરણ છે અને આજની રાશિ છે મેષ, જેના અક્ષર છે અ લ ઈ. જે કોઈ આજે બાળકો જન્મે એને અ લ ઈ અક્ષર ઉપર નામ રાખવું ઉત્તમ રહે. સાથે સાથે જેનો જન્મદિવસ છે તેઓને પણ શુભકામનાઓ. આજના દિવસે ગણપતિ બાપાની પૂર્ણ કૃપા રહે અને વિશેષ એમના દિન વિશેષ એમના જીવનની અંદર શુભ શરૂઆતની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
બિલકુલ, તો આ હતું આજનું પંચાંગ. હવે સમય છે દિન વિશેષ જણાવવાનું. આજના દિવસમાં કયા મુહૂર્તો શુભ રહેશે, કયા અશુભ રહેશે તે વિશે જણાવશો.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ. દિન વિશેષ જાણીએ તો આપણે વિજય મુહૂર્ત સારા કાર્યની અંદર સફળતા માટે વિજય મુહૂર્તની અંદર કાર્ય કરતા હોઈએ છીએ. તો બેન ઓગણચાલીસથી પંદર ને સાડત્રીસ સુધી આજનું ત્રણ અને સાડત્રીસ સુધી વિજય મુહૂર્ત કહેવામાં આવે છે. સાથે સાથે રાહુકાળ બપોરે બાર ને ઓગણચાલીસથી બે અને ઓગણ ઓગણીસ સુધી રાહુકાળ પણ ઉત્તમ રહે છે. વિનાયક ચતુર્થી એટલે આજે ચોથના દિવસે તમે ગણપતિ બાપાને સુંદર મજાનું સંકટનાશક સ્તોત્રથી અભિષેક કરી ભગવાનની પૂજા કરો. આજના દિવસે ષોડશોપચાર પૂજા ભગવાન સંકટનાશક સ્તોત્ર દ્વારા ભગવાનને મોદક અર્પણ કરો, જાસૂદ અથવા ભગવાનને ધરો અર્પણ કરો તો ગણપતિ બાપાની વિશેષ કૃપા રહે. આજના દિવસે અશ્વિની નક્ષત્ર છે તો અથર્વશીર્ષનો પાઠ કરશો, કુંજિકા સ્તોત્રનો પાઠ કરશો તો તમારે બધા જ આવતા જીવનમાં સંકટો દૂર થશે. તો દિનની અંદર આજે ગણપતિ બાપાની વિશેષ પૂજા સાથે સાથે શક્તિની પૂજાથી સુફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
બિલકુલ, તો આજનું પંચાંગ અને દિન વિશેષ જાણી લીધું છે. આ સાથે જ કોઈ પણ દર્શક મિત્રને કોઈ પણ સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો ટીવી સ્ક્રીન પર આપ નંબર જોઈ શકો છો, તેના પર સંપર્ક કરી શકો છો. આપની સમસ્યાનું નિરાકરણ આ જ કાર્યક્રમમાં આવતીકાલે આપને મળી જશે. હવે સમય થઈ ગયું છે બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે જણાવવાનો. રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ રાશિ. તો મહારાજ, મેષ રાશિના દર્શકો માટે આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર પ્રથમ રાશિ એટલે મેષ રાશિ, જેના અક્ષર છે અ લ ઈ. મેષ રાશિનો સ્વામી ભગવાન મંગળ છે. પોતાની સરખામણી અન્ય વ્યક્તિ સાથે ન કરશો. કપારી શારીરિક પરિસ્થિતિમાં હળવી થઈ શકે છે.
આજનો દિવસ ફાયદાકારક રહેશે. આરોગ્યની ખાસ સાંભળવી, આરોગ્ય બાબતે ખાસ ધ્યાન રાખવું, બહારનું ખાવા પીવામાં, અને આજના દિવસે કોઈ પણ વ્હીકલ ચલાવતા હો તો ધ્યાનપૂર્વક, કાળજીપૂર્વક તમારા જીવનની અંદર તમને કોઈ પણ આગળ જતા નુકસાન ન થાય ખાસ ધ્યાન રાખવું. ઉપાયની અંદર આજે શિવજીને મગ ચડાવવા, સાથે સાથે શુભ રંગ આપણા માટે લીલો ઉત્તમ રહે છે. શુભ મંત્ર ઓમ ઐમ નમઃ, આ મંત્રનો શુભ મંત્ર જપ કરશો તો આજના દિન વિશેષ આપણા જીવનની અંદર સારી શરૂઆતની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
બિલકુલ, તો મેષ રાશિના જાતકો માટે આજનો ઉપાય મહામંત્ર જાણ્યો. આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે જણાવશો?
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ ઉ. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. આજે દુર્ઘટના આજે દુર્ઘટનાથી ખાસ સાવધાન રહેવું. કોઈ પણ સાધનની અંદર તમે નોકરીથી શાંતિથી નોકરી કરવા જતા હોય તો શાંતિપૂર્વક, કાળજીપૂર્વક ધ્યાન રાખો તો દિવસ તમારો પ્રસાર સારો થશે. સાથે સાથે સામાન ખોવાઈ કે ખોરાઈ જાય તો ખાસ ધ્યાન રાખવું, એની અંદર પણ તમને શક્યતા સારી સફળતા પ્રાપ્ત થશે. દુર્ઘટનાથી ખાસ સાવધાન રહેવું. પ્રણવ પ્રયોગોમાં સફળતા તમને પ્રાપ્ત થશે. અને ઉપાયની અંદર આજે હાથમાં તુલસી રાખી અને વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામ બોલવા. શુભ રંગ આપના માટે આસમાની રહેશે. સાથે સાથે શુભ મંત્ર ઓમ બુધાય નમઃ, ઓમ બુધાય નમઃ આ મંત્રો જપ કરવાથી દિવસની અંદર તમને સારી સફળતા રહે. જય ગણેશ.
બિલકુલ, આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક સ ઘ. આજે ખૂબ મહેનત ભરેલા દિન રહેશે. કાર્યાલય પર કામ સલાહથી અને સહકારપૂર્વક કરશો તો તમને સફળતા થશે. તમે બીજાના આર્થિક મદદ કરશો, બીજાની અંદર તમે કોઈ પણ કામની અંદર મદદ કરશો તો તમને સારી સફળતા રહેશે. વર્તમાન સમયમાં નફાની શક્યતા જોશો. આજના અંદર ઉપાયની અંદર તમે રુદ્રાભિષેક કરશો, શિવના મંદિરે જઈ ભગવાનને દૂધ અને જળ દ્વારા અભિષેક કરશો તો સુફળની પ્રાપ્તિ થશે. સાથે સાથે સફળતાની અંદર સારી સફળતા આજના દિવસે ઓમ ક્લીમ બુધાય નમઃ, ઓમ ક્લીમ બુધાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમને સારી સફળતા રહેશે. આપનો દિવસ શુભ રહે. જય ગણેશ.
જી, રાશિ ચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
રાશિ ચક્રની અંદર ઉત્તમ ફળ પ્રાપ્ત કરવા માટે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ, રાશિ ચક્રની અંદર ભગવાનનું આજના દિવસે ધનની અંદર સફળતા સારી પ્રાપ્ત થાય. કોઈ પણ નવું વસ્તુ ખરીદવાનું હોય તો આજના દિવસે તમને સફળતા સારી રહે. બાળકોની જવાબદારી પૂરી કરશો. જીવનસાથી તરફથી વિશેષ લાભ મળશે. પ્રતિસ્પર્ધાનો વિજય પ્રાપ્ત થાય છે.
ઘરમાં ઝઘડાથી વાતાવરણમાં થાય તેવું ધ્યાન ન રાખ, ઘરની અંદર કોઈ પણ ઝઘડા થાય એવું વાતાવરણ ન બને એ ખાસ ધ્યાન રાખવું. સાથે સાથે ઉપાયની અંદર યમુનાષ્ટકના આજના દિવસે પાઠ કરવા. શુભ રંગ કેસરી આપણા માટે ઉત્તમ રહેલો છે. સાથે સાથે ઓમ ભુવનેશ્વર્યય નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સફળતા પણ પ્રાપ્ત થાય છે. જય ગણેશ.
બિલકુલ, તો કર્ક રાશિના જાતકો માટે રાશિફળ જાણ્યું, ઉપાય અને મહામંત્ર જાણ્યો. આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે જણાવશો?
રાશિ ચક્રની અંદર સિંહ રાશિ જેના અક્ષર છે મ અને ટ. વેપારમાં છેતરપિંડી થાય નહીં તેનું ધ્યાન રાખવું. વિદ્યાર્થીઓને તેમના કાર્યમાં સફળતા મળશે. કોઈ પણ કામ માટે બહાર જવું પડી શકે છે. કોઈ પણ મોટા પ્રોજેક્ટ મળી શકે છે. ઉપાયની અંદર ફળનું દાન કરવું. આજના દિવસે કોઈ પણ તમે ફળનું દાન કરશો તો સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે કેસરી રહેલો છે. શુભ મંત્ર ઓમ માર્તંડાય નમઃ, ઓમ માર્તંડાય નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર શુભ શરૂઆતની અંદર સફળતા સારી થાય. જય ગણેશ.
તો સિંહ રાશિના જાતકો માટે રાશિફળ જાણ્યું. આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન બુધ ભગવાન રહેલો છે. માતા તરફથી ફાયદો જણાય. નોકરીમાં બદલાવ આવી શકે છે. પરિવારમાં પ્રગતિ થઈ શકે છે. વ્યાપારની નવીનતાની અંદર લાવી જરૂરી છે. પારિવારિક જીવનની અંદર તમને આજે સારી સફળતા રહેશે. ઉપાયની અંદર આજે પુષ્પથી ભગવાનને પીળા પુષ્પ દ્વારા વિષ્ણુ સહસ્ત્રનું પૂજન અર્ચન કરશો તો સફળતા સારી રહેશે. બુધવારના દિવસે તમારો સ્વામી બુધ છે તો આજે ગાયને લીલું ઘાસ અર્પણ કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગની અંદર બદામી રંગ ઉત્તમ છે. શુભ મંત્ર ઓમ ભવાન્યય નમઃ આ મંત્રનો જપ કરવાથી તમને સારી સફળતા રહે. જય ગણેશ.
કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિ ચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો?
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ, જેના અક્ષર છે ર અને ત. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. મિત્રો કે સભ્યો સાથે ઓછું કોમ્યુનિકેશન કરવું. સાથે સાથે સ્વાસ્થ્યની બાબતે ખૂબ સંભાળ રાખવી. પરિવારની અંદર કેરિયરની બાબતની અંદર તમારે કોઈ પણ ખાવા પીવાની અંદર પ્રગતિ ઓછી થાય, બહુ વધારે પડતું ખાવું નહીં, બહારના જે શરીરની અંદર નુકસાન થાય એવા પદાર્થો લેવા નહીં. કરિયરમાં પ્રગતિ કરશો, તમારું માઇન્ડ દુઃખમાંથી દૂર થશે. અને ઉપાયની અંદર આજે ગીતાજીનો પંદરમા અધ્યાયનું પાઠ કરશો, ગીતાજીનું આજના દિવસે અધ્યયન કરશો તો સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે સફેદ રહેલો છે. શુભ મંત્ર ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરશો તો સારી સફળતા રહેશે. જય ગણેશ.
બિલકુલ, રાશિ ચક્રમાં આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે જણાવશો.
રાશિ ચક્રની અંદર વૃશ્ચિક રાશિ જેના અક્ષર છે ન અને ય, રાશિનો સ્વામી ભગવાન મંગળ રહેલો છે. આત્મવિશ્વાસમાં વધારો થાય, આર્થિક મુશ્કેલીમાંથી મુક્તિ મળે, દિવસ દરમિયાન થાક દૂર થાય, પોતાને ગમતું કામ ફરવું, પોતાના મનથી જે કાર્ય કરશો એની અંદર સફળતા રહેશે. મનના પૂર્વક કાર્ય કરશો અને ધ્યાનપૂર્વક કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. બરોબર. ઉપાયની અંદર ખાસ આપણે કહીએ તો શાલિગ્રામને ગોપીચંદન અથવા આજના દિવસે ભગવાને સફેદ પુષ્પ અર્પણ કરી અને શાલિગ્રામને વિષ્ણુની પૂજા કરશો તો સારી સફળતા રહેશે. શુભ મંત્રની અંદર આપણે જોઈએ તો રાણી રંગ આપણા માટે ઉત્તમ રહેલો છે. શુભ મંત્ર આપણા માટે ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સફળતા રહે. જય ગણેશ.
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે, સાથે જ આ રાશિના જાતકો માટે આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
રાશિ ચક્રની અંદર ધન રાશિ જેના અક્ષર છે પ ધ ફ ઠ. બાળકોની જવાબદારી પૂર્ણ કરી શકશો. જીવનસાથી તરફથી વિશેષ લાભ મળશે. પ્રતિસ્પર્ધામાં વિજય પ્રાપ્ત થાય. ઘરમાં ઝઘડાનું વાતાવરણ ન થાય તેનું ધ્યાન રાખવું. માતા પિતાની આજના દિવસે સેવા કરશો, વડીલોની સેવા કરશો તો દિનની અંદર તમને સારી સફળતા રહેશે. યમુનાષ્ટકનો પાઠ કરશો. શુભ રંગ આપના માટે કેસરી છે અને શુભ મંત્ર ઓમ ભુવનેશ્વર્યાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સફળતા રહે. જય ગણેશ.
બિલકુલ. ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર જાણ્યો. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
રાશિ ચક્રની અંદર મકર રાશિ જેના અક્ષર છે ખ અને જ. તમારા સપના સાકાર થાય. હાસ્યથી ભરેલો દિવસ આપનો જાય. આજે તમારા શુભ કાર્યની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થાય. વાણીમાં સંયમ રાખવો. ઉપાયની અંદર સત્યનારાયણની કથા કરવી અને શુભ રંગ આપના માટે ક્રીમ રહેલો છે. શુભ મંત્ર વાગવાદિન્યય નમઃ અથવા રીમ સરસ્વત્યય નમઃ આ મંત્રનો જપ કરવાથી આજના દિવસે તમને સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
મકર રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર જાણ્યો. રાશિ ચક્રમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે અને તે લોકોએ શું ઉપાય કરવા જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે વિશે જણાવશો.
રાશિ ચક્રની અંદર અગિયારમી રાશિ એટલે કુંભ રાશિ જેના અક્ષર છે ગ સ સ. રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ રહેલો છે. વેપાર ધંધામાં નુકસાનથી મુક્ત મળે. આજે ગુસ્સો ન કરવો. ગુરણું કરવાથી તમને નુકસાન થાય. વેપાર ધંધાની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થવાય. પગે ઈજા થવાના સંભાવના રહે છે. પરિવાર સાથે લાભ થશે અને શુભ મંત્ર આજે ધાર્મિક સંસ્થાનું સીધાનું દાન કરવું. ધાર્મિક સંસ્થાની અંદર આજે તમે કોઈ પણ દાન કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે ભૂરો છે અને શુભ મંત્ર ઓમ શારદાય નમઃ, ઓમ શારદાય નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર તમને સારી સફળતા રહે. જય ગણેશ.
બિલકુલ, તો હવે સમય છે રાશિચક્રની અંતિમ રાશિ વિશે જાણવાનો. રાશિચક્રની અંતિમ રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, તે લોકોએ શું ઉપાય કરવા જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ કે જેનાથી તેમને લાભ થાય તે અંગે જણાવશો.
રાશિ ચક્રની અંદર અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેના અક્ષર છે દ, ચ, જ, થ. પરિવાર તરફથી સારા સમાચાર મળે. આજે તમને કોઈ ભેટ સોગાદ મળે, તમારી મહેનત રંગ લાવે, તમારી જરૂરિયાત મુજબ તમને વસ્તુ ખરીદવાની ઈચ્છા થાય. આજે કોઈ પણ નવી ખરીદી કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર હળદરયુક્ત ચોખાથી શ્રી યંત્ર ઉપર આજે પૂજા કરશો, શ્રી સૂક્ત દ્વારા, અથર્વશીર્ષ દ્વારા પૂજા કરી પાઠ કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ મંત્ર આપના માટે ઓમ દયાય નમઃ આ મંત્ર શુભ ઉત્તમ રહેશે અને શુભ રંગ આપના માટે પીળો ઉત્તમ રહેશે. આજના દિવસે આ ઉપાય કરવાથી, આ જપ કરવાથી તમને દિન વિશેષની અંદર સારી સફળતા રહે. જય ગણેશ.
બિલકુલ મહારાજ, તો બારે બાર રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે અંગે મેં આપને જણાવ્યું. આ સાથે જ તમામ રાશિના જાતકોએ કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ કે જેનાથી તે લોકોને ફાયદો થઈ શકે તે અંગે જણાવ્યું. આનાથી ચોક્કસથી આપને લાભ થાય તેવી આશા છે. હવે સમય થઈ ગયો છે જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોને તેમનું નિરાકરણ આપવાનું. જી મહારાજ.
દર્શક મિત્રો, ખાસ તો કુંડળીની અંદર કાલે જે પ્રશ્ન હતો, સૌપ્રથમ તો જયેશભાઈનો ધોરાજીથી કે લંડન જવાના અંદર નક્કી થાય અને અડચણ આવી રહી છે, તો આપના રાશિની અંદર મીન લગ્નમાં આપનો જન્મ મકર રાશિમાં થયેલો છે. મંગળ અને કેતુ દ્વારા અંગારક યોગ સર્જાય છે. સાથે સાથે સૂર્ય અને રાહુ દ્વારા ગ્રહણ યોગ છે. વિદેશી યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય છે. સંઘર્ષ કરશો તો પ્રયત્ન તમને સારી સફળતા પ્રાપ્ત થશે જ. આ વર્ષની અંદર અંતિમ ડિસેમ્બર મહિના પછી તમારા બે હજાર પચીસના જૂન જુલાઈ સુધીની અંદર પાછા વિદેશ યોગની અંદર તમને સારા યોગ બની રહ્યા છે, તો બીજી વાર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ. હવે જાન્યુઆરીની અંદર આપણું ખાસ ત્રીજા પ્રશ્નની અંદર યશભાઈનો જે મહેસાણાથી છે એમનો ખાસ પ્રશ્ન છે, લગ્ન ક્યારે થશે? તો એમનો જાન્યુઆરી મહિનાની અંદર એટલે કે હવે આ બે હજાર ચોવીસના પછી આવતા વર્ષના જાન્યુઆરી મહિનાની અંદર બે હજાર પચીસની અંદર સારા લગ્નના યોગ એમના બની રહ્યા છે. સાથે સાથે મિથુન લગ્નમાં વૃશ્ચિક રાશિમાં અનુરાધા નક્ષત્રમાં જન્મ છે. ચંદ્ર અને કેતુ દ્વારા ગ્રહણ યોગ અને સૂર્ય મંગળ દ્વારા અંશ કાલસર્પ યોગ અને કાલસર્પ સાથે સાથે અંગારક યોગ છે. તો ખાસ આ વિધિ વિધાન કરાવી કોઈ પણ ત્યાંના શાસ્ત્રીજી દ્વારા, તો એની અંદર લગ્નની અંદર તમને સારી સફળતા શીઘ્ર પ્રાપ્ત થશે અને તમારું મન પ્રસન્ન તમને પાત્ર પ્રાપ્ત થશે. ત્રીજો પ્રશ્ન છે પ્રણીતિબેન જે પોરબંદરથી છે, આર્થિક રીતે બહુ જ પછડાટ થાય છે, નોકરી ધંધાની અંદર જે આગળ સંઘર્ષ, આગળ સારી પ્રગતિ કેવી રીતે થાય? તો મેષ લગ્નની અંદર કન્યા રાશિમાં આપનો જન્મ થયો છે. કેમેન્દ્ર યોગ આપણા ચંદ્ર છે ને એ આપણો ડિસિઝન કોઈ પણ વસ્તુમાં તમે લઈ શકતા નથી, એટલે ખાસ તો એક ચંદ્રનું મોતી ધારણ કરો ચાંદીની અંદર ત્રણ કેરેટ સુધીમાં. મંગળ અને શનિનો અંગારક યોગનો વિધિ ના કરાવી હોય તો પંડિતજી દ્વારા ગુરુ કેતુ સાથે ચાંડાલ યોગ અને અંગારક યોગની પૂજા કરાવી દેવી. પિતૃદોષ સાથે નારાયણ બલિ આ કાર્ય કરવાથી રોજ શ્રી સૂક્તનો પાઠ કરશો તો લક્ષ્મીની પ્રાપ્તિ થશે અને નવા નોકરી ધંધાની અંદર આ જૂન જુલાઈ પછી તમને સારા યોગ બની રહ્યા છે, જેથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જેની બેન જે છે કલોલથી, જેમના ખાસ પ્રશ્ન હતો કેનેડા રહે છે, ત્યાં ધંધાની અંદર કેવું રહે છે અને લગ્ન બાબતની અંદર પણ એમના પોતાના ધંધા કરતા નોકરીની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય વિદેશની અંદર. અને કન્યા લગ્નમાં મકર રાશિમાં આપનો જન્મ છે, જેથી મંગળ અને કેતુનો અંગારક યોગ છે. તમે તમારું મનનું ધાર્યું કરો છો, જીતી લાશો. શનિ રાહુ દ્વારા શ્રાપિત યોગ, ગુરુ રાહુ દ્વારા આ ચાંડાલ યોગ છે, તો એની વિધિ વિધાન કરાવી અને ગુરુનો જપ કરશો. સાથે સાથે કેનેડાની અંદર નોકરી તમને સારી પ્રાપ્ત થઈ શકે છે. લગ્ન યોગ આપનો બે હજાર છવ્વીસના બીજા મહિના એટલે કે ફેબ્રુઆરી પછી અને અંતની અંદર નવેમ્બર ડિસેમ્બર સુધીની અંદર સારા યોગ પ્રાપ્ત થઈ રહ્યા છે. જય ગણેશ. મિતેશભાઈ છે માંડવીથી, લગ્ન યોગ ક્યારે થશે? તો આપના જન્મ કુંડળીની અંદર કર્ક લગ્નમાં સિંહ રાશિમાં આપનો જન્મ થયો છે. ચંદ્ર અને કેતુ દ્વારા ગ્રહણ યોગ છે, ગુરુ અને રાહુ દ્વારા ચાંડાલ યોગ છે, જે આપણાને સારી માન સન્માન ઇજ્જત આબરૂ વેપાર ધંધાની અંદર કંઈક ને કંઈક ક્યાંક નુકસાન સંઘર્ષ કરાવે છે. શનિ મંગળ દ્વારા અંગાર યોગ બને છે. તો આ લગ્ન યોગ માટે ખાસ આપણું બે હજાર ચોવીસના નવેમ્બર મહિનાથી બે હજાર છવ્વીસ સત્યાવીસના જુલાઈ સુધીની અંદર સારા યોગ ત્રણ વર્ષની અંદર સારા બની રહ્યા છે. તો લગભગ પચીસ છવ્વીસમાં લગ્ન આપણા વર્ષની અંદર થઈ જશે. તમારી મનપસંદ પત્ની પ્રાપ્ત થશે. એવા સારા યોગ આપના જન્મ કુંડળીમાં બની રહ્યા છે. તો ખાસ ગણપતિ દાદાનું જપ કરવો, ઓમ ગંગ ગણપતે નમઃ, અને સાથે સાથે ગ્રહોનું વિધિ વિધાન કરાવશો તો અવશ્ય તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
બિલકુલ મહારાજ, તો આ તો જે પણ દર્શક મિત્રોએ પ્રશ્ન પૂછ્યા હતા તેનું આપણે નિરાકરણ આપ્યું. સામાન્ય રીતે જે પણ દર્શક મિત્ર અહીંયા પ્રશ્ન કરે છે, લગ્ન જીવન પર સમસ્યા વિશે તે સવાલ કરતા હોય છે. કોઈ પણ દર્શક મિત્ર છે જો લગ્ન કરવા માંગે છે તો કુંડલી જોતી વખતે છોકરો કે છોકરીની કુંડલીમાં શું ધ્યાન રાખવું જોઈએ, લગ્ન થઈ ગયા બાદ પણ સમસ્યા ન નડે તે માટે શું ઉપાય કરવો જોઈએ તે વિશે દર્શક મિત્રોને જણાવશો.
જન્મ કુંડળીની અંદર બાર સ્થાન આપેલા છે. એની અંદર પ્રથમ, પહેલું, ચોથું, આઠમું અને બારમું, એની અંદર ત્યારે કયા કયા ગ્રહો કેવા ગોચરની અંદર છે, અષ્ટોત્તરી, વિંશોત્તરી નક્ષત્રના આધારે પણ જોવાતું હોય છે. સાથે સાથે કુંડળી નવમાસ કુંડળી, ચલિત કુંડળીના આધારે મંગળ સાથે શુક્ર હોય, મંગળ સાથે રાહુ હોય, ઘાટડીનો મંગળ, પાઘડીનો મંગળ, ક્યારેક ઘાટડીનો મંગળ હોય તો તોડાવે, બે લગ્ન યોગ કરાવે, તો દીકરી હોય તો એને કુંભ વિવાહ કરી અને લગ્ન કરવા, જેથી બે લગ્નની અંદર કોઈ પહેલું લગ્ન દાંપત્ય જીવન સારું અને સંસારની અંદર એને સફળતા સારી રહે. અથવા જો કુંભ વિવાહ કર્યા વગર લગ્ન કરે તો બે લગ્ન યોગ હોય તો કદાચ ક્યારેક ને ક્યારેક તૂટી જતા હોય છે. સાથે છોકરો હોય તો આરકા અર્ક વિવાહ સાથે આકડા જોડે એક લગ્ન કરવા પડે. રાહુ સાથે મંગળ હોય, શુક્ર સાથે ચંદ્ર હોય, અમુક અમુક ગ્રહો સાથે સ્થાનની અંદર પહેલું, ચોથું, આઠમા, બારમા સ્થાનની અંદર આવા ગ્રહો પડ્યા હોય. કાલ સરપ યોગ હોય તો કુંડળીમાં વિવાહ વિલંબ, વિવાહની અંદર વિલંબ કરાવે, ક્યાંક ને ક્યાંક તોડાવે. વૃશ્ચિક લગ્ન હોય, વૃશ્ચિક રાશિ હોય તો લગ્નની અંદર પોતાનું મન પ્રસન્ન પાત્ર પોતાની જાતે એ પત્ની સારી સુશીલ અને સારી કન્યા સાથે લગ્ન કરે છે. આવા યોગ કુંડળીની અંદર સર્જાતા હોય છે, જેને ચાંડાલ યોગ કહેવાય, અંગારક યોગ કહેવાય, શ્રાપિત યોગ કહેવાય. સાથે સાથે કુંભ વિવાહ, અર્ક વિવાહ, આવા વિધિ વિધાન અમુક નક્ષત્ર એવા હોય, જ્યેષ્ઠા છે, મઘા છે, કાલે જેમ આપણે કહ્યું એ પ્રમાણે નક્ષત્રો અથવા ગ્રહોના આધારે જ આ કુંડળીમાં સારી સફળતા મળતી હોય છે. જે દીકરીઓની અમુક ઉંમર થઈ હોય અને લગ્ન ન થતા હોય તો એક મંત્ર છે, કાત્યાયની મહામાય મહાયોગીની ધીશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. આ મંત્રનો જપ કરે તો સુશીલ સારા પતિની પ્રાપ્તિ થાય છે. અને મંગળના મંગળવારના દિવસે ગણપતિ બાપાના જપ કરે તો એમના સાત મંગળવાર, પાંચ મંગળવાર કરવાથી એમની સારી સફળતા પ્રાપ્ત થશે. જે કોઈ દીકરો હોય એને કદાચ ઉંમર થઈ ગઈ હોય, લગ્ન ન થતા હોય તો આ પત્ની મનોરમામ દેવી મનોવૃત્તાનુસારિણી તારિણી દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ મીંડળનો હોમ કરાવે, બ્રાહ્મણ દ્વારા ગ્રહ શાંતિ કરાવી, ગ્રહોની શાંતિ કરાવી અને શાસ્ત્રીજી દ્વારા આખા જન્મ કુંડળીની અંદર રહેલા તમામ ગ્રહોનું વિધિ વિધાન કરી અને આ એક પ્રયોગ કરી સાથે અર્ક વિવાહ સાથે મંગળનો હોમ કરાવે તો એની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. અને જાતે કરવું હોય તો આ મંત્રનો જપ કરી અને આ વિધિ વિધાન કરશે તો એની સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
બિલકુલ મહારાજ, આપ અમારી સાથે જોડાયા અને ભવિષ્યને લગતી દર્શક મિત્રોને ખૂબ જ સ્પષ્ટ અને સચોટ માહિતી આપી તે બદલ આપનો આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.